દ્વારકાધીશમાં કૃષ્ણ અવતારમાંથી આપણે બલરામજી, સુભદ્રાજી, રૂક્ષ્મણીજી અને કૃષ્ણજી ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરી રહ્યા છીએ. વાહ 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 વાહ. કૃષ્ણ ભગવાનની અષ્ટપત્રાણીઓ, કાલિંદ્રી, સત્યભામ, જામવંતી અને રૂક્ષ્મણીજી ના દર્શન થઈ રહ્યા છે.
બંધ થઈ ગયું.
એ ઓલા બંધ કરી.
જોઈ શકો છો આપ કેટલી વિશાળતા જગ્યા છે. આ જગ્યાનું અલગ પ્રકારનો નજારો. કાઠિયાવાડીની અંદર મારા ખ્યાલથી ભૂલ ના થતી હોય મારી ક્યાંક તો સારામાં સારી આ સમૃદ્ધ ધામની જગ્યા છે. મને એમ હતું કે ચલાવી લેવું, પણ ના ભાઈ ના, આવ્યા છે તો અમને એમ લાગ્યું ના ખરેખર બરાબર જ છીએ. ના આવ્યા તો મનની મનમાં રહી જતી. લક્ષ્મણા લક્ષ્મણા ભદ્રા, કૃષ્ણ ભગવાન, નગ્નજીતી અને ચિત્રાવિધિ, કૃષ્ણ ભગવાનની અષ્ટપ્રાણીઓ ચાર પેલા બ્લોકમાં જોયા, ચાર હારે. વાહ વાહ.
મહાપ્રભુજી યમુનાજી.
કૃષ્ણજી, રાધાજી, મહાપ્રભુજી, યમુનાજી અને વચ્ચે અમારો કાળિયો ઠાકર તો હોય જ. સરસ સરસ. કોને આ વિચાર આવ્યો હશે આટલું બધું મસ્ત આપણું હિન્દુ શાસ્ત્રોક્તના દરેક દેવી દેવતાને યાદ કરવાનું. તિરુપતિ બાલાજી પરિવાર આખો અહીંયા છે. બાલકૃષ્ણજી, કુબેરજી, પદ્માવતીમાં અને સાવરિયા શેઠ બતાવે. સરસ સરસ. વચમાં તિરુપતિ બાલાજી ભગવાન છે. વાહ વાહ. હે શોભા સુરે વખાણું મારા શ્યામની રે. અને પ્રગટ પરચાધારી એવા આપણા રામદેવજી મહારાજ, એમાં સગુણાબેન છે, ભાણેજ છે, રામદેવજી મહારાજ છે, નેતરદેવ બેન છે અને હરજી પાટી, આખો રામદેવજી પરિવાર બતાવવામાં આવ્યો છે. સરસ મજાના અહીંયા દેવ દર્શન થઈ રહ્યા છે.
ઓલા
સરસ. શિવજીના ઓગણીસ અવતારમાં અશ્વત્થામા અવતાર, કિરાત અવતાર, કૃષ્ણ અવતાર, કૃષ્ણ દર્શન અવતાર, દુર્વાસા અવતાર, યક્ષ અવતાર અને ત્રિનાથ અવતાર. હુબહુ
અહીંથી જવાનું, ત્યાંથી નહીં.
ના ના, બાઈક છે ને આવ્યું.
એ શોર્ટકટ છે, આપણે આપણી રીતે કાયદેસર જવાનું.
એકાવન શક્તિપીઠમાંથી આપણે આ દર્શન કરી રહ્યા છીએ. એમાં શક્તિપીઠ પટેશ પટણેશ્વરી દેવીમાં જાંગ અંગમાં જાંગ પડેલું છે. રાજ્ય પટના બિહારમાં આવ્યું છે. શક્તિ અંબિકા દેવી અંગ જે જમણા પગની આંગળીઓ પડેલી છે એ રાજ્ય વિરાટ રાજસ્થાનમાં છે. એકાવન શક્તિપીઠમાં અલગ અલગ જગ્યાએ જેમાં કાનની બુટ્ટી પડેલી છે એ શક્તિ સુંદરી દેવી લદ્દાખ કાશ્મીરમાં છે. ત્રિપુરા દેવીમાં એનું અંગ જ્યાં જમણો પગ પડેલો છે એ રાધા કિશોરપુર ત્રિપુરામાં છે. વાહ મૈયા વાહ. આપણે અહીંયા અનિરુદ્ધ, પદ્માબંધ, લવ કુશ અને સાદાજી અને દેવરાજજી રામ પરિવાર સાથે છીએ. સરસ. વાહ મારા નાથ. બ્રહ્માજી, ગાયત્રીમાં, નારદજી, સાવિત્રીમાં અને દક્ષ પ્રજાપતિના દર્શન અહીંયા થઈ રહ્યા છે. વાહ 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 વાહ. સમૃદ્ધ ધામ તો સમૃદ્ધ ધામ છે ભાઈ, એનું નામ જ સમૃદ્ધ ધામ છે. કોને ખબર? વાહ વાહ. અહીંયા સમૃદ્ધાની અંદર સનકાદિક સનાતન કુમાર, સનત સનત સનક કુમારજી અને સનકાનંદ કુમાર અને સનાતન એવી ચાર સરસ સરસ ભગવાનના દર્શન કરી રહ્યા છીએ. વાહ વાહ. ભારદ્વાજ ઋષિજી, જગમ જમદગ્નિ ઋષિ, ગૌતમ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, વશિષ્ઠ ઋષિ, અત્રિ ઋષિ અને કશ્યપ ઋષિના દર્શન કરી રહ્યા છે. એવા સપ્ત ઋષિ અહીંયા બિરાજમાન છે. જય હો જય હો. કોને કહ્યું તો હું કહું છું, શિવજીના ઓગણીસ અવતારોની પણ પ્રતીતિ કરાવીએ. હનુમાન દાદા, સુનકાદિક અવતાર, વાહ, બ્રહ્મચારી અવતાર, વીરભદ્ર અવતાર, નંદી અવતાર અને ભૈરવ અવતારના દર્શન કરી રહ્યા છીએ આપણે. અને અહીંયા અમે શિવજીના ઓગણીસ અવતાર પૈકી આગળ વૃષભ અવતાર, સર્પા અવતાર, પિલ્લાદ પીપલાદ અવતાર, ભિક્ષુ અવતાર, અવધૂત અવતાર અને ગ્રહપતિ અવતાર. સરસ. દસ મહાવિદ્યાની અંદર મહાકાળી, ભૈરવી માં, તારામાં અને કાળી માના દર્શન કરી રહ્યા છીએ. સરસ સરસ. મેં સમરથ ધામ નહીં જોયું તો કશું જ નહીં જોયું. કાઠિયાવાડમાં એવું લાગી રહ્યું છે. સમરથધામની અંદર કલમા, માતંગીમાં, બગુલામુખીમાં, ધ્રુમાવતીમાં અને છિન્ના છિન્ના માસ્તકમાં ના દર્શન થઈ રહ્યા છે. જય હો જય હો. પુરાણ
જરા કોરા હાલો એટલે હા બસ.
નવનાથ,
આમાં તમારા ટાઈમ હોય ને,
વાહ ભાઈ વાહ, સરસ. જેને બી વિચાર્યું છે એક ધર્મ માટે પ્રતિક રૂપે સારામાં સારું વિચાર્યું છે.
હજી ભોયરામાં જવાનું છે આપણે.
સરસ સરસ. કે કેટલા નામ યાદ રાખવા કંઈ ખબર નથી. વેદવ્યાસજી છે.
ટોટલી જામ જામ ધામની જાત્રા છે અહીંયા, ચારે ચાર ધામની યાત્રાનું અહીંયા છે.
હા, ચાર ધામની આખું ભારત ભ્રમણ અને હિન્દુસ્તાનના દરેક, હા, દરેક દેવ દેવતાના દેવ દેવતાઓના દર્શનનું અહીંયા.
ટોટલી
ભૂલો રે પડ્યો રે હું તો ભૂલો રે પડ્યો, અહીંયા આવવાની ના પાડતો તો પણ એમાં હું ભૂલો રે પડ્યો. મેં ના પાડી હોત તો પસ્તાવો થતો. વિષ્ણુદેવ, વાહ ભાઈ વાહ.
બધા ઋષિ મુનિઓ હતા.
દરેક કૃષિના પણ અહીંયા નામ લખવામાં આવેલા છે. હું એવા દાવા ચેલેન્જ સાથે કહી શકું કે અહીંયા કોઈ પણના જાતિ પાતિના કોઈ પણ વગર અહીંયા દરેક પોતાના ઈષ્ટદેવ, ઈષ્ટ માતા, પોતાના ગુરુ, પીર દરેકને અહીંયા કલાકૃતિ સ્મૃતિ મૂર્તિ સ્વરૂપે એ બિરાજમાન કરેલ છે.
એકવાર ચોક્કસથી આપ આ જગ્યામાં પધારો.
મોવાણ સમરથ ધામ,
મોવાણ સમરથ ધામની અંદર આ આવ્યું છે. દ્વારકા અને જામનગરની વચ્ચે ખંભાળિયાથી દ્વારકા હાઈવે પર આવેલું છે.
ખંભાળિયાથી દ્વારકા હાઈવે સાઈડમાં થોડુંક અંદર આવે.
થોડો થોડો રસ્તો તમને અંદર લાગશે એપ્રોચ, પણ આવ્યા પછીનું અહીંયા સરસ મજાનું ધામ છે. વાહ મારા નાથ વાહ. આ દરેક હિન્દુ ધર્મના દેવ દેવતાના કોઈ બધા ઋષિ મુનિઓ સાથેનું અહીંયા દર્શન છે અગણ્ય. વાહ વાહ બેરુ વાહ. આજે આ જગ્યાએ ના આવ્યો તો હું છેતરાઈ જતો.
યમરાજી દક્ષિણ દ્વાર પર નગ
સો ટકા. બ્રહ્મપુરાણ,
ગુરુપુત્ર અશ્વિની કુમાર.
ગુરુપુત્ર અશ્વિની કુમાર, દરેકના પ્રજા દક્ષ પ્રજાપતિ, સતી સંબર, સતી સ્વયંભૂ. વાહ ભાઈ વાહ.
હવે આપણે ગુફાની અંદર એન્ટ્રી કરવાની છે, તો ગુફાની અંદર જઈ રહ્યા છીએ.
હવે આપણે
તો બધા મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવતા રહેશું. જરાક વાંકું વળવું પડશે. હલો પટેલભાઈ, જોજો ઉપર અડી ના જાઓ.
વાહ મારા નાથ, કૃષ્ણ દર્શન થઈ રહ્યા છે આપણને.
બાલકૃષ્ણ દર્શન, બાલકૃષ્ણ દર્શન છે.
બાલકૃષ્ણ દર્શન સરસ સરસ છીએ.
આપણે કૈલાસનો લોકના દર્શન કરી લ્યો બધા મિત્રો.